ચાલો મિત્રો, તો આજે આપણે ખાસ કરીને આ વિડીયોમાં વાત કરશું કે જો જીરામાં જામડિયું હોય મિત્રો, તો કઈ દવાનો સ્પ્રે કરશું અને સારામાં સારું રિઝલ્ટ મળશે મિત્રો, અને ખાસ કરીને શેના કારણે જામુડિયું થાય છે એની વાત કરશું મિત્રો. તો ચાલો વિડીયોમાં આગળ તમામ પ્રકારની વાત કરશું. અને જે મિત્રો ચેનલમાં નવો હોય, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને પ્લીઝ એક લાઇક આપી દો મિત્રો. અને આપણે તમામ જીરાના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, જેવા કે જીરાને પટ, જીરામાં નિંદામણનાશક દવા, જીરામાં પિયત સાથે કયા કયા ખાતર આપવા, તમામ વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. એ વિડીયોની લિંક ખોલી અને તમામ પ્રકારના વીડિયો જોઈ શકશો મિત્રો. તો ચાલો આજે આપણે વાત કરશું જામુડિયાની. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 30/12/2024 મિત્રો. તો મિત્રો, આજે ખાસ કરીને આજે આપણે વાત કરશું કે જીરામાં જો જામુડિયું હોય અને શેના કારણે હોય એની તમામ પ્રકારની વાત કરશું મિત્રો. તો જામુડી હોય તો એની માટે આપણે કઈ દવાનો છંટકાવ કરશું જેથી કરીને સારામાં સારો ગ્રોથ અને સારામાં સારી રિકવરી અને સારામાં સારું મિત્રો પરિણામ મળી શકે અને શેના કારણે થાય છે એની ખાસ કરીને આપણે વાત કરશું. તો મિત્રો, અત્યારે ખાસ કરીને જીરા તમામ પ્રકાર તમામ જીરા આજે એક મહિનાથી કે દોઢ મહિના લગીનના અત્યારે વધારે હોય છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો કે આપણે આ ડ્રીપમાં વાવેતર કરેલું છે અને આગળ પણ આપણે વીડિયો મૂકતા રહીએ છીએ તમામ ડ્રીપના, કે ડ્રીપમાં કઈ રીતનું વાવેતર કરવું અને કઈ રીતનું પિયત આપવું, તમામ પ્રકારના વીડિયો મૂકેલા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આપણે કોઈ જામુડિયાનો પ્રશ્ન ક્યાંય ક્યાંય જીરું જેટલું હોય એમાં ક્યાંય વાવેતરમાં જીરાનો જામુડિયાનો પ્રશ્ન છે નહીં મિત્રો. પણ ખાસ કરીને જામુડિયાનો પ્રશ્ન શેના કારણે થાય છે અને કેવી જમીન હોય છે એની આપણે વાત આજે કરશું મિત્રો. તો આ જીરું મિત્રો, આમાં તો આપણે કોઈ પ્રશ્ન નથી, પણ અમુક અમુકને વધારે જામુડિયાનો પ્રશ્ન હોય છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો જામુડિયાનો પ્રશ્ન હોય છે જમીન તમારી હલકી એટલે કે કહ વિનાની જમીન હોય અને ખાસ કરીને જમીન ગોળ ગોળમટાવાળી એટલે કે આપણે જે મયડિયું આવે એનો ભાગ વધારે હોય અને જમીનમાં કોઈ જ રાતનું દેશી ખાતર ભરેલું ન હોય અને હલકી રેતાળ જમીન હોય, એમાં આ જામુડિયાનો પ્રશ્ન વધારે મિત્રો થતો હોય છે. તો એની માટે આપણે કઈ દવાનો છંટકાવ કરશું તો સારામાં સારી મિત્રો રિકવરી મળી જાય અને એકદમ કમ્પ્લીટ જીરું થઈ જતું હોય છે. તો ઘણા ખેડૂત મિત્રો બહુ વિચારતા હોય છે કે જામુડિયું હોય તો મિત્રો, જામુડિયામાં કોઈ ઉપાધિ જેવું નથી, હાઈ રિકવરી મળી જતી હોય છે અને સારામાં સારું પરિણામ પણ મળી જતું હોય છે.
મિત્રો, ખાસ કરીને જામુડીમાં વાત કરી તો તમે જોઈ શકો છો કે બાજુની સ્ક્રીનમાં જે આઈપીએલ કંપનીનું જાયરમ નામથી આવે છે. તો મિત્રો, જાયરમનો છંટકાવ લેવાનો પ્રતિ પંપે 30થી 35 ml, તો તમને સારામાં સારું મિત્રો પરિણામ મળી જતું હોય છે. અને બાજુની સ્ક્રીનમાં બીજી પણ દેખાય છે દવા, જે જૈવ કંપનીનું છે વિટા ગોલ્ડ, એ પણ પ્રતિ પંપે 30 ગ્રામનો છંટકાવ લેવાનો અને એનું પણ મિત્રો સારામાં સારું પરિણામ મળી જાય છે આપણને જે જાંબુડિયા માટે. મિત્રો, જાંબુડિયામાં મિત્રો ખાસ કરીને એનું થળિયું એકદમ જાંબુડા કલરનું થઈ જતું હોય છે અને જીરું એકદમ સોડો વિકાસ ન કરતો અને એકદમ એનું પીળાશ પડતો સોડો દેખાતો હોય છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ જીરું કમ્પ્લીટ આપણે એક મહિનો અને આજે 3 દિવસનું થયું છે, 26-27 તારીખનું વાવેતર છે. ખાલી આને હજી આપણે 3 પિયત આપ્યા છે, કારણ કે અહીંયા જમીન આપણી હલકી છે અને ઓલી વાડી આપણે અહીંયા 3 પિયત આપ્યા, અહીંયા કમ્પ્લીટ દાંડલી ચડી ગયું છે. તો અને ચોથું પિયત આપણે 4-5 દિવસ પછી આપવાનું છે, છેલ્લું અને ચોથું. તો મિત્રો, જામુડિયામાં ખાસ કરીને ખાસ કાળજી લેવી, નકર જીરાનો વિકાસ અટકી જતો હોય છે અને જીરું પણ એવો વિકાસ ખાસ કરીને કરતું નથી. તો જામુડિયામાં ખાસ મેં તમને દવા જણાવી, આઈપીએલ કંપનીનું જાયરમ નામથી આવે છે 27%, એ જાયરમ પ્રતિ પંપે 30થી 35 ml અને ખાસ કરીને જયુ કંપનીનું વિટા ગોલ્ડ જે 30 ગ્રામ પ્રતિ પંપે લઈ અને આપણે છંટકાવ મિત્રો કરી શકીએ છીએ મિત્રો. તો મિત્રો, બધા ખેડૂત મિત્રો અત્યારે ખાસ કરીને જીરામાં ખાસ ધ્યાન રાખવું અને ખાસ જીરામાં કાળજી લેવી, દવા ખાતરનું કમ્પ્લીટ, કારણ કે જીરાનો સ્ટેપ મિત્રો તમે એક સ્ટેપ ચોકી જાવ તો જીરામાં સારામાં સારી નુકસાની આવતી હોય છે. એનું તમને નુકસાનીનું વળતર મળી જતું હોય છે, નુકસાની વધારે જ આવતી હોય છે જીરામાં. અત્યારે ખાસ કરીને દવાનો સ્ટેપ, ખાતરનો સ્ટેપ ફરજિયાત લઈ લેવો મિત્રો. તો એ સ્ટેપ લેવા માટે મિત્રો ખાસ કરીને આપણે બધા વિડીયો ખાતરના, દવાના તમામ પ્રકારના વિડીયો આપણે આ kishan Mitro Lilapur યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે મિત્રો. અને તમામ પ્રકારની બધા વિડીયોની લિંક સ્પેશિયલ જે ખેડૂત મિત્રોને વિડીયો ગોતતા ન આવડતું હોય તો તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોમાં ક્લિક કરી, ચેનલમાં ક્લિક કરી અને એની ડિસ્ક્રિપ્શનમાં આપણે તમામ વિડીયોની લિંક આપણે ફાઇનલી આપેલી છે, જેથી કરી અને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે ચોખ્ખું લખેલું છે કે આ વિડીયો નિંદામણ નાશક દવાનો છે, આ વિડીયો પિયતમાં કયા ખાતર આપ્યું એનો છે, આ વિડીયોમાં આપણે દવા જીરું વાવ્યું ત્યારે કઈ દવાનો પટ આપ્યો એનો વિડીયો છે. તો મિત્રો, આવો વિડીયો આપણે તમામ પ્રકારના વિડીયો તમને ડિસ્ક્રિપ્શન ખોલશો એટલે તમામ પ્રકારની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે મિત્રો. તો બસ મિત્રો, આજે આ વિડીયો માહિતીને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો બસ આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આવી તમામ પ્રકારની સાચી અને સચોટ માહિતી મિત્રો મળતી રહેશે અને તમામ ખેડૂત મિત્રો એ વિડીયો પણ સારા જોવે છે, સપોર્ટ પણ સારો કરે છે. તો બસ આજે આ વિડીયોમાં એટલું. વીડિયો જો બદલ તમામ ખેડૂતોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.